જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. બાળકો, ધોરણ 12 કોમર્સની અંદર એકાઉન્ટ એટલે કે નામાના મૂળ તત્વો વિષયમાં બાળકો ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે શરૂ કર્યું છે, પાઘડીનું મૂલ્યાંકન. જેના પ્રથમ લેક્ચરમાં બાળકો મેં આપને પાઘડીનો અર્થ, પાઘડીની જરૂરિયાત ક્યારે ઉદ્ભવે છે, પાઘડીને અસર કરતા પરિબળોની સમજૂતી આપી હતી. હવે બાળકો ગુજરાત બોર્ડની અંદર પાઘડીના મૂલ્યાંકનની ગણતરીની અલગ અલગ પદ્ધતિઓના દાખલા પૂછાય છે, જે ખૂબ જ અગત્યના છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો આપણે જોવા જઈ રહ્યા છે પાઘડીના મૂલ્યાંકનની અલગ અલગ પદ્ધતિઓ, જેના દ્વારા પાઘડીની ગણતરી કઈ રીતે થાય છે જે હું આપને સમજાવીશ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઘડીના મૂલ્યાંકનની અલગ અલગ પદ્ધતિઓ જોઈશું, જેની સૌથી પહેલા ટૂંકમાં બાળકો હું આપને સમજૂતી આપીશ અને એના પછીની વિડીયો સ્લાઇડમાં એક એક પદ્ધતિની ગણતરી એટલે કે દાખલા આપણે જોઈશું. સૌપ્રથમ પહેલી પદ્ધતિ છે બાળકો સરેરાશ નફાની પદ્ધતિ. આ પદ્ધતિમાં બાળકો પાઘડી ગણવા માટે અમુક વર્ષોના નફાની સરેરાશને આધારે પાઘડી ગણવામાં આવે છે. તો કમ્પલસરી બાળકો આ રીતની અંદર આપણને છેલ્લા 4 કે 5 વર્ષની ધંધાકીય એકમની નફાની માહિતી આપી હશે, જેના આધારે આપણે સરેરાશ નફો શોધીશું અને પાઘડીની ગણતરી કરીશું. બીજી પદ્ધતિ છે બાળકો ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. આ પદ્ધતિમાં પણ બાળકો છેલ્લા 4 કે 5 વર્ષનો નફો આપણને આપેલો હશે, એ નફામાં દરેક વર્ષે નફાને ભાર આપી ભારિત સરેરાશ નફાને આધારે આપણે પાઘડીની ગણતરી કરીશું. એના પછી બાળકો ત્રીજી પદ્ધતિ છે અધિક નફાની પદ્ધતિ. નામ ઉપરથી જ ખ્યાલ આવે છે બાળકો, અધિક નફો એટલે વધારાનો નફો, એટલે કે આપણો ધંધાકીય એકમ અન્ય ધંધાકીય એકમ કરતાં જે વધારાનો અપેક્ષિત કે અધિક નફો કમાય છે એના આધારે પાઘડીની ગણતરી આપણે આ રીતમાં કરવાની છે. અને ચોથી પદ્ધતિ છે બાળકો નફાના મૂડીકરણની પદ્ધતિ. આ પદ્ધતિમાં બાળકો નફા અને રોકાયેલી મૂડીના આધારે પાઘડીની ગણતરી થાય છે, માટે એને નફાના મૂડીકરણની પદ્ધતિ કહે છે. તો બાળકો આ ચારેય પદ્ધતિનો ટૂંકમાં ખ્યાલ મેં આપ્યો છે. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં દરેક પદ્ધતિની થિયરી અને એને લગતા દાખલા આપણે જોવા જઈ રહ્યા છીએ. પાઘડીના મૂલ્યાંકનની પ્રથમ પદ્ધતિની હવે ગણતરી જોઈશું બાળકો, જેનું નામ છે સરેરાશ નફાની પદ્ધતિ. સૌપ્રથમ સરેરાશ નફાની પદ્ધતિનો ખ્યાલ સમજીશું બાળકો. સામાન્ય રીતે સરેરાશ નફો કમાતા જેટલો સમય લાગતો હોય તેટલા સમયના વર્ષ અને સરેરાશ નફાના ગુણાકારને પાઘડી તરીકે ઓળખવામાં આવે છે. તો ઇન શોર્ટ બાળકો આપણે છેલ્લા 4 કે 5 વર્ષની સરેરાશના આધારે એનો સરેરાશ નફો શોધીશું અને એ નફાને અમુક વર્ષો જોડે ગુણાકાર કરી પાઘડીની રકમ શોધીશું. હવે પાઘડી અને સરેરાશ નફો કઈ રીતે ગણાય બાળકો, નેક્સ્ટ પોઈન્ટની અંદર આપણે જોઈશું. સરેરાશ નફો અને પાઘડીની ગણતરીનું સૂત્ર નીચે મુજબ છે. તો સૌપ્રથમ બાળકો સરેરાશ નફાનું સૂત્ર જોઈશું. સરેરાશ નફો બરાબર આપેલ વર્ષનો કુલ નફો ભાગ્યા વર્ષોની સંખ્યા. તો જેટલા વર્ષનો નફો આપે એનો સરવાળો કરીશું બાળકો, વર્ષો વડે ભાગીશું તો આપણને મળશે સરેરાશ નફો. અને એના પછી પાઘડી શોધવા માટે પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા પાઘડીની ખરીદના વર્ષ લઈશું. તો બાળકો આ માત્ર બે પોઈન્ટના આધારે આપણે સરેરાશ નફાની પદ્ધતિમાં પાઘડી ગણવાની છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો વ્હાઇટ બોર્ડ ઉપર આ બંને પોઈન્ટ્સની ગણતરી સરેરાશ નફાની પદ્ધતિમાં પાઘડી કઈ રીતે ગણાય એનો અભ્યાસ હું આપને કરાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો. પાઘડીનું મૂલ્યાંકન ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે સ્ટાર્ટ કર્યું છે વિદ્યાર્થી મિત્રો. પ્રથમ લેક્ચરની અંદર મેં આપને પાઘડીનો અર્થ, પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત, પાઘડીને અસર કરતા પરિબળો સમજાયા બાળકો. બીજા લેક્ચરની અંદર આપણે શરૂઆતમાં આપ જોઈ શકો છો મેં પાઘડીના મૂલ્યાંકનની ચાર પદ્ધતિનો તમને ટૂંકમાં સાર આપ્યો બાળકો. અને એની અંદર સૌપ્રથમ સરેરાશ નફાની પદ્ધતિમાં કઈ રીતે પાઘડી ગણાય એના બે સ્ટેપ આપણે જોયા છે બાળકો. હવે સરેરાશ નફાની પદ્ધતિના અલગ અલગ એક્ઝામ્પલ દાખલા ટેક્સ્ટબુકના આપણે પ્રેક્ટિસ કરવા જઈ રહ્યા છીએ. તો બાળકો હવે લેવા જઈએ છીએ આપણે દાખલા નંબર 4. જો તમારી જોડે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય તો પેજ નંબર 105 ઉપર એક્ઝામ્પલ છે. હોમવર્કમાં તમારે ઉદાહરણ 1 પ્રેક્ટિસ કરવાનો છે બાળકો. અહીં દાખલાની આખી રકમ મેં બોર્ડ ઉપર લખેલી છે વિદ્યાર્થી મિત્રો, જેથી આપની જોડે ટેક્સ્ટબુક ન હોય તો પણ આપ દાખલો સમજી શકશો. તો બાળકો સરેરાશ નફાની પદ્ધતિમાં કઈ રીતે પાઘડી ગણાય તો આના માટે સૌથી અગત્યનો મુદ્દો છે સરેરાશ નફો, જેમાં તમારી પાસે 3 કે 4 વર્ષનો કે 5 વર્ષનો આગળના અગાઉના વર્ષનો નફો આપ્યો હશે, એ નફાનો સરવાળો કરી તમારે વર્ષ વડે ભાગી સરેરાશ નફો શોધવાનો છે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર તમારી સામે દાખલા નંબર 4 પહેલી પદ્ધતિ સરેરાશ નફાની પદ્ધતિ લેવા જઈ રહ્યા છે. તો દાખલામાં બાળકો તમને વર્ષ આપ્યા છે, I think 1થી 5, 11 12, 12 13, 13 14, 14 15, 1500, પાંચે પાંચ વર્ષનો નફો આપ્યો છે 1 લાખ, 1 10, 1 80, 2 લાખ, 1 50. આ બાજુ બાળકો માહિતી મેં લીધી છે. નીચેની માહિતી ઉપરથી ભાવેશ અને વિપુલની ભાગીદારી પેઢીના છેલ્લા 5 વર્ષના સરેરાશ નફાની, અહીંયા બાળકો સરેરાશ નફો કેટલા વર્ષનો લેવાનો છે તમારે? છેલ્લા 5 વર્ષનો, અને એની 4 વર્ષની ખરીદીના આધારે પાઘડી ગણવાની છે. તો જ્યારે બાળકો સરેરાશ નફાની પદ્ધતિએ પાઘડી ગણવાની હોય તો તમારે બે સ્ટેપ યાદ રાખવાના છે. સૌ પ્રથમ સરેરાશ નફો શોધવાનો. સરેરાશ નફો શોધવા માટે તમારી જોડે જેટલા વર્ષનો નફો આપે એનો કેલ્ક્યુલેટરથી સરવાળો કરવાનો અને ભાગ્યા વર્ષ કરવાના છે. અને બીજા સ્ટેપની અંદર પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા તમને જેટલા ખરીદીના વર્ષ કીધા હોય લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો તમારી સામે બોર્ડ ઉપર જવાબ સ્ટાર્ટ કરું છું. ચાલો સૌ પ્રથમ પહેલું સ્ટેપ, 1 નંબરના સ્ટેપમાં આપણે ગણીશું સરેરાશ નફો. સરેરાશ નફાનું જે સૂત્ર મેં આપને લખાવ્યું છે, સરેરાશ નફો બરાબર કુલ નફો ભાગ્યા કુલ વર્ષ અથવા કુલ આપેલ વર્ષોનો નફો, એવું લખશો તો બી ચાલશે મિત્રો. કુલ આપેલ વર્ષોનો નફો છેદમાં કુલ આપેલ વર્ષ.
આ રીતે વિદ્યાર્થી મિત્રો આપ સૂત્ર મૂકશો. હવે બાળકો તમારી જોડે 5 વર્ષની માહિતી છે, તો સૌ પ્રથમ હું આ 5 વર્ષનું ટોટલ કરીશ. કેલ્ક્યુલેટર આપ લઈ શકો છો. 1 લાખ વત્તા 1,10,000 વત્તા 1,80 વત્તા 2 લાખ. અહીં આપની પાસે કુલ નફો આવશે વિદ્યાર્થી મિત્રો. રકમમાંથી જ આપણે કેલ્ક્યુલેટરથી સરવાળો કરીશું તો કુલ નફો મળશે I think 7,40,000. આગળ મેં રૂપીઝની સાઇન લીધી છે બાળકો. આ થયો તમારો કુલ નફો, કેલ્ક્યુલેટરથી આપ જોઈ શકો છો. હવે મારે સરેરાશ નફો શોધવો હોય વિદ્યાર્થી મિત્રો તો એનું સૂત્ર છે કુલ આપેલ વર્ષોનો નફો, જે અહીંયા આપણે ગણ્યો છે 7,40,000 ભાગ્યા આપેલ વર્ષ. તો અહીંયા આપ જોઈ શકો છો 1, 2, 3, 4 અને 5 વર્ષની માહિતી આપી છે, તો ભાગ્યા 5 વર્ષ કરીશું. જેવું બાળકો 7,40,000ના આગળ 5 વડે ભાગશો તમને સરેરાશ નફો મળશે. વિદ્યાર્થી મિત્રો હું કેલ્ક્યુલેટરથી ચેક કરી લઉં છું. 740 ભાગ્યા 5 કરીશું એટલે 1,48,000 રૂપિયા આવશે. આ થયો વિદ્યાર્થી મિત્રો આપનો સરેરાશ નફો. તો સરેરાશ નફાની આ રીતને બાળકો જો બીજી ભાષામાં કહીએ તો સાદી સરેરાશ કહેવામાં આવે છે. કારણ અહીં આપ જોઈ શકો છો કે નફાની જે ગણતરી છે એમાં દર વર્ષે નફો વધતો નથી. જુઓ સળંગ વધે છે પછી ઘટે છે. તો જ્યારે નફામાં વધઘટ હોય ત્યારે બાળકો આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. જ્યારે દર વર્ષે નફો વધશે ત્યારે શું કરીશું એ નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો અત્યારે બાળકો સરેરાશ નફાના સૂત્ર દ્વારા આપણે સરેરાશ નફો શોધ્યો. સ્ટેપ નંબર 2, હવે બાળકો પાઘડીનું સૂત્ર, તો પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, ખરીદીના આપેલ વર્ષ. હવે અહીં બાળકો સરેરાશ નફો મેં ઉપર શોધ્યો છે 1,48,000 અને ખરીદીના વર્ષ મને દેખાય છે અહીંયા સૂચના આપેલી છે બાળકો 4 વર્ષની ખરીદીના આધારે પાઘડી ગણવાની છે. તો ખાસ ધ્યાન રાખજો, ઘણીવાર વિદ્યાર્થીઓ 5 વર્ષ ભૂલથી અહીંયા લઈ લે છે. 5 વર્ષના આધારે તમે નફો શોધ્યો છે, પણ અહીંયા ખરીદીના વર્ષ જેટલા કીધા હોય તમારે લેવાના છે 4 વર્ષ. જેવો આનો ગુણાકાર કરશો બાળકો, હું કેલ્ક્યુલેટર લઈ લઉં છું, રકમ આવશે 5,92,000 રૂપિયા. તો આ થઈ બાળકો સરેરાશ નફાની રીતે પહેલો દાખલો જેમાં પાઘડી મેં ગણી. તો બાળકો એકદમ સિમ્પલ ગણતરી છે, સરેરાશ નફાનું સૂત્ર અને પાઘડી, આ બે સૂત્ર દ્વારા આપની સામે દાખલા નંબર 4 રેડી કરેલો છે. તો આ બાળકો 4 માર્કનો દાખલો છે. વિચારો વિદ્યાર્થી મિત્રો, 5 જ મિનિટમાં આખો એક્ઝામ્પલ કર્યો છે. બોર્ડમાં આ પ્રકારના દાખલા આવવાની શક્યતા ઘણી વધારે છે. વિડીયો પોઝ કરી અને બાળકો આપ આટલું નોટ ડાઉન કરી લો. વિદ્યાર્થી મિત્રો હવે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો દાખલા નંબર 5. આપની પાસે ચોપડી હોય બાળકો તો આપ ખુલ્લી રાખી શકો છો. સેમ પેજ નંબર 105 ઉપર પાંચમો દાખલો બાળકો ટેક્સ્ટબુકનો, ઉદાહરણ 2 હોમવર્કમાં આપણે કરવાનું છે સેમ પ્રેક્ટિસ માટે. ફરી બાળકો આપણી પાસે નફાની માહિતી છે 4 વર્ષની 13 14, 14 15, 15 16, 16 17, 60,000 80,000. આપ જોઈ શકો છો એક વર્ષમાં નફાની જગ્યાએ રકમ કૌંસમાં આપી છે, એનો મતલબ ખોટ છે.
માઇનસ 20,000 છે, 30,000. મહેન્દ્ર અને પ્રવીણ એક ભાગીદારી પેઢીમાં 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તો બાળકો, રકમની અંદર બે ભાગીદાર છે, મહેન્દ્ર અને પ્રવીણ. એમનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ છે વિદ્યાર્થી મિત્રો 3:2. હવે તેઓ નવા નફા નુકસાનનું પ્રમાણ 1:1 રાખવા માંગે છે. બાળકો યાદ કરો, પહેલા લેક્ચરમાં આપને થિયરી સમજાઈ હતી. પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત ક્યારે ઉદ્ભવે ભાગીદારી પેઢીમાં? જ્યારે ભાગીદારો જૂના નફા નુકસાનના પ્રમાણમાં ચેન્જ કરે. તો આનો કોઈ ઉપયોગ નથી, પણ જો આ પ્રમાણ ચેન્જ કરે છે માટે આપણે પાઘડી ગણવાની છે. હવે પ્રશ્ન એ થાય બાળકો, પાઘડી શું સરેરાશ નફાની રીતે ગણવાની છે? રકમ આ બાજુ મેં લખેલી છે. ભાગીદારી કરાર મુજબ પાઘડીની રકમ છેલ્લા 4 વર્ષના સરેરાશ નફાની. તો વિદ્યાર્થી મિત્રો, સરેરાશ નફો કેટલા વર્ષના આધારે ગણવાનો, ખાસ ધ્યાન રાખજો. જુઓ, આ વખતે અહીં 4 વર્ષ જ આપ્યા છે, તો સરેરાશ નફો કેટલા વર્ષના આધારે ગણવાનો છે પહેલા એ મગજમાં નક્કી કરો આગળ. અને ખરીદીના વર્ષ કેટલા લેવાના છે? તો બાળકો અહીં આપણને સૂચના આપી છે 5 વર્ષની ખરીદીના આધારે. તો સરેરાશ નફો ગણવા માટે આપણે વિદ્યાર્થી મિત્રો 4 વર્ષ લઈશું અને પાઘડીની ગણતરી કરવા માટે 5 વર્ષ ખરીદીના લઈશું, ખાસ ધ્યાન રાખજો. તો ફરી બાળકો બે સ્ટેપમાં ગણતરી. જવાબ સ્ટેપ નંબર 1, સરેરાશ નફો બરાબર કુલ આપેલ વર્ષનો નફો ભાગ્યા કુલ આપેલ વર્ષ. તો કુલ આપેલ વર્ષના નફાનો સરવાળો કરીશું વિદ્યાર્થી મિત્રો. અહીં આપની સામે સરવાળો કરું છું, આપ કેલ્ક્યુલેટર લઈ શકો છો. 60,000, 80,000, માઇનસ 20 અને 30, એટલે I think 1,50,000 રૂપિયા આવશે. આ 1,50,000 એ કંપનીનો ખોટ બાદ કર્યા પછીનો કુલ નફો કહી શકાય. હું કેલ્ક્યુલેટર ચેક કરી લઉં બાળકો, એકદમ સાચું છે. હવે બાળકો આ સૂત્રમાં આપણે મૂકીશું સરેરાશ નફો બરાબર કુલ આપેલ વર્ષનો નફો 1,50,000 છેદમાં કુલ આપેલ વર્ષ. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં 5 વર્ષ નથી લેવાના, 1 2 3 4 જેટલા વર્ષની માહિતી આપી એટલા વર્ષ વડે ભાગો. જેવું બાળકો આનો ભાગાકાર કરશો સરેરાશ નફો આપણને મળશે I think રૂપિયા 37,500. આ થયો બાળકો તમારો સાદી સરેરાશના રીતે સરેરાશ નફો. કારણ આપ જોઈ શકો છો નફો વધે છે પછી નુકસાન થયું, ઘટે છે પછી વધે છે. તો આવી રીતના નફામાં વધઘટ આપી હોય ત્યારે સરેરાશ નફા માટે આપેલ વર્ષનો નફાનો સરવાળો કરવાનો ભાગ્યા વર્ષ. ઓકે, હવે બાળકો બીજું સૂત્ર પાઘડીની ગણતરી, સ્ટેપ નંબર 2, પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના આપેલ વર્ષ. સરેરાશ નફો પહેલા સ્ટેપમાંથી લઈશું વિદ્યાર્થી મિત્રો 37,500. ખરીદીના વર્ષ આપણને દાખલામાં આપેલા છે 5 વર્ષ. જેવો બાળકો આનો ગુણાકાર તમે કેલ્ક્યુલેટરથી કરશો એટલે તમને સરેરાશ નફાની રીતે પાઘડીની રકમ મળશે I think 1,87,500. છતાં બાળકો આપ કેલ્ક્યુલેટરથી ચેક કરજો, કદાચ કોઈક વાર ઓનલાઈનમાં મારી સામે વિદ્યાર્થી નથી હોતા, કોઈ ભૂલ હોય તો ખ્યાલ આવે. આ થયો બાળકો બીજો દાખલો. તો આપ જોઈ શકો છો સરેરાશ નફાની પદ્ધતિમાં પાઘડી ગણવાના સિમ્પલ બે સ્ટેપ છે. સરેરાશ નફો બરાબર આપેલ વર્ષોનો કુલ નફો ભાગ્યા વર્ષ અને પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદના વર્ષ. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આખો દાખલો આપ નોટ ડાઉન કરી લો.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સરેરાશ નફાની પદ્ધતિ પછી બીજી પદ્ધતિ ઉપર આગળ વધીએ છીએ, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. આ પદ્ધતિમાં વિદ્યાર્થી મિત્રો, પાઘડીનું મૂલ્યાંકન કરતી વખતે જેટલા વર્ષનો નફો આપ્યો એ દરેક વર્ષના નફામાં દર વર્ષે વધારો જોવા મળશે અથવા દર વર્ષે ઘટાડો જોવા મળશે. એટલે કે ભારિત સરેરાશ પદ્ધતિમાં બાળકો નફો દર વર્ષે વધતો હોય અથવા ઘટતા ક્રમમાં આપ્યો હશે તો દરેક વર્ષના નફાને ભાર આપી ભારિત સરેરાશ નફો શોધવામાં આવે છે. તો સૌપ્રથમ બાળકો, ભારિત સરેરાશ નફાની પદ્ધતિમાં આપણે કોષ્ટક દ્વારા કઈ રીતે ભારિત સરેરાશ નફો શોધાય એની ગણતરી શીખીશું અને એના પછી મિત્રો એના દાખલા જોઈશું. તો સૌપ્રથમ ટેબલ બનાવીશું. ટેબલની અંદર સૌપ્રથમ પત્રક બનાવીશું, જેમાં હેડિંગ આપીશું ભારિત સરેરાશ નફાની ગણતરી દર્શાવતો પત્રક. એમાં સૌપ્રથમ કોલમમાં આપણે વર્ષ લખીશું, બીજા નંબરની કોલમમાં નફાની માહિતી દર્શાવીશું, ત્રણ નંબરમાં બાળકો નફાને આપણે ભાર આપીશું અને ચાર નંબરની કોલમમાં ભારિત નફો લખીશું, જેમાં બે નંબરનો નફો અને ભારનો ગુણાકાર કરી વિગત દર્શાવીશું. હવે આપ નીચે જોઈ શકો છો કે મેં વર્ષની અંદર 18 19, 19 20, 20 21, 21 22 આવા ચાર વર્ષની માહિતી છે એવી ધારણા કરી છે. બીજી કોલમમાં આપણે દરેક વર્ષની અંદર કંઈક નફો આપ્યો છે અને દર વર્ષે વધે છે એવી ધારણા કરીએ છીએ. હવે બાળકો, મેઇન ભાર આપવાનો પોઈન્ટ આવે છે. હવે આપણે દરેક નફાને ભાર આપીશું. જેમ કે સૌ પ્રથમ વર્ષ હોય એને ભાર આપીશું 1, એના પછી સેકન્ડ યરમાં 2, પછી 3 અને 4. આ રીતે ક્રમ વાઇઝ ભાર આપવાનો છે. ભાર આપ્યા પછી બાળકો હવે નફો અને ભારનો ગુણાકાર કરીશું. પહેલા વર્ષે કંઈક તમને ભારિત નફો મળશે, બીજા વર્ષનો નફો અને ભારનો ગુણાકાર કરીશું, કંઈક નફો મળશે. ત્રીજા વર્ષે નફો અને ભારનો ગુણાકાર કરીશું, ભારિત નફો મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો ચારે ચાર વર્ષનો નફો અને ભારનો ગુણાકાર કર્યા પછી ભારનો સરવાળો કરીશું, જે આપણને 10 દેખાય છે, અને ભારિત નફાનો સરવાળો કરીશું વિદ્યાર્થી મિત્રો, જે આપણને કોઈક રકમ મળશે. અહીંયા અંદાજે મેં ખાલી રૂપીઝની સાઇન મૂકી છે. તો આ રીતે બાળકો કોષ્ટક દ્વારા ભારિત સરેરાશ નફાની આપણે ગણતરી કરીશું. સ્ટેપ નંબર 1માં વિદ્યાર્થી મિત્રો ભારિત સરેરાશ નફાની ગણતરીનું કોષ્ટક બનાવ્યા બાદ સ્ટેપ નંબર 2માં હવે ભારિત સરેરાશ નફો શોધીશું, જેના માટે બાળકો આપણે સૂત્રનો ઉપયોગ કરીશું. ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. તો પહેલા કોષ્ટકમાંથી બાળકો છેલ્લી કોલમમાંથી ભારિત નફો અને ભારનો સરવાળો કરી એકબીજાનો ભાગાકાર કરીશું, જેમાં આપણને મળશે ભારિત સરેરાશ નફો. અને છેલ્લા સ્ટેપમાં વિદ્યાર્થી મિત્રો આપણે શોધીશું પાઘડી, જેની અંદર સરેરાશ નફામાં જે સૂત્રનો ઉપયોગ કર્યો હતો સેમ સૂત્રનો ઉપયોગ થશે. પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા પાઘડીના ખરીદીના વર્ષોની સંખ્યા. તો બાળકો બંને રીતની અંદર પાઘડી શોધવા માટે સરેરાશ નફો, અહીંયા ભારિત સરેરાશ નફો લેવાનો છે અને પાઘડીના ખરીદીના વર્ષ લેવાના છે. તો બાળકો આ બહુ જ ઇઝી રીત છે. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં વ્હાઇટ બોર્ડ ઉપર આપને ભારિત સરેરાશ નફાના અલગ અલગ દાખલા ગણાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, સરેરાશ નફાની રીતે ગણતરી શીખ્યા બાદ બાળકો હવે આપણે ભારિત સરેરાશ નફાની રીતે પાઘડી ગણતા શીખવાનું છે. આગળ આપણે ભારિત સરેરાશ નફાનું ટેબલ, કોષ્ટક અને ભારિત સરેરાશ નફાની રીતે કઈ રીતે પાઘડી ગણાય એનું સૂત્ર અને સમજૂતી જોઈ લીધી છે બાળકો. હવે આપણે એના દાખલા પ્રેક્ટિસ કરવા જઈ રહ્યા છીએ. ટેક્સ્ટબુકની અંદર લેવા જઈ રહ્યા છીએ બાળકો દાખલા નંબર 6, યસ, જેની બાજુમાં રેફરન્સમાં આપણે પ્રેક્ટિસ માટે ઉદાહરણ 3 ગણે ગણવાનું છે અને પેજ નંબર સેમ 105 છે. તો આપણી પાસે કેલ્ક્યુલેટર, ટેક્સ્ટબુક હોય તો રેડી રાખો, ન હોય તો બાળકો ક્વેશ્ચન બોર્ડ ઉપર મેં લખેલું છે, દાખલાની રકમ આપેલી જ છે. તો બાળકો દાખલા નંબર 6, એની અંદર માત્ર ભારિત સરેરાશ નફાની રકમ શોધવાની છે. ફરી 4 વર્ષનો નફો તમને આપેલો છે, એક કોષ્ટક મેં તૈયાર કરીને રાખ્યું છે. હવે તમારા માઇન્ડમાં પ્રશ્ન એ થાય વિદ્યાર્થી મિત્રો કે સરેરાશ નફો અને ભારિત સરેરાશ નફામાં ડિફરન્સ શું છે? તો સૌથી પહેલો તફાવત સમજી લો બાળકો, સરેરાશ નફાની સાદી રીત જેમાં કુલ નફો ભાગ્યા વર્ષ ક્યારે ઉપયોગ થાય? જ્યારે નફામાં વધઘટ હોય, એક વર્ષે નફો વધે બીજા વર્ષે ઘટે, વધે ઘટે, ત્યારે બાળકો સાદી સરેરાશ યુઝ થાય. પણ ભાર ક્યારે આપવાનો? તો એના માટે બાળકો કમ્પલસરી દાખલામાં દર વર્ષે નફો વધતો હોય છે. અહીં જોઈ શકો છો આપ, જો 60,000, પછી વધ્યો 70, પછી વધ્યો 90, પછી 110. તો જ્યારે દાખલામાં દર વર્ષે નફામાં વધારો થાય કે દર વર્ષે નફામાં ઘટાડો થાય વિદ્યાર્થી મિત્રો, ત્યારે નફાની ગણતરી માટે જે પદ્ધતિનો ઉપયોગ થાય છે એને આપણે ભારિત સરેરાશ નફાની રીત કહી શકીએ. તો ભારિત સરેરાશ નફો શોધવાનો, એ શોધ્યા પછી બાળકો પાઘડી માટે સેમ સૂત્ર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદના વર્ષ લેવાનું છે. ચાલો ફરી બાળકો ગણતરી જોઈએ. 4 વર્ષનો નફો છે તો સૌથી પહેલા ભારિત સરેરાશ નફામાં દર વર્ષે નફાને ભાર આપવાનો છે, તેના માટે કોષ્ટક બનાવીશું. ભારિત સરેરાશ નફાની ગણતરી દર્શાવતું કોષ્ટક. સૌ પ્રથમ અહીંયાથી ગણતરીના વર્ષ લઈશું 4 વર્ષ, સામે નફો મૂકીશું વિદ્યાર્થી મિત્રો. અહીંયાથી લીધું મેં રકમમાંથી 60,000, 70,000, 90,000 અને 1,10,000. હવે બાળકો દરેક વર્ષમાં આપણે નફાને ભાર આપવાનો છે. પહેલા વર્ષથી ભાર આપવાનું શરૂ કરવાનું. આપ જોઈ શકો છો અહીં ભાર આપું છું પહેલો 1, પછી 2 નંબરને ભાર આપું છું 2, 3 નંબરને ભાર આપું છું 3 અને 4 નંબરને 4. જો 5 વર્ષનો નફો હોય તો હજી આગળ આપ જઈ શકો છો. હવે બાળકો આ નફો અને ભારનો ગુણાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે આપણને મળશે કુલ ભારિત નફો. 60,000 ગુણ્યા 1 આપ કેલ્ક્યુલેટરથી કરશો વિદ્યાર્થી મિત્રો તો 60,000 આવશે. 70,000 ગુણ્યા 2 ગુણાકાર કરશો વિદ્યાર્થી મિત્રો 1,40,000. 90,000 ગુણ્યા 3 જેવો ગુણાકાર કરશો 2,70,000 અને 1,10,000 ગુણ્યા 4 કરશો બાળકો એટલે I think આવશે 4,40,000 રૂપિયા. તો આ રીતે બાળકો સૌ પ્રથમ વર્ષ લખવાના, પછી નફો લખ્યો, દરેકને ભાર આપ્યો, નફાને ભાર જોડો કર્યો, કુલ ભારિત નફો મળ્યો.
હવે બાળકો ભારનો સરવાળો કરીશું, 2 ને 1 3, 3 ને 3 6 અને 4 10. અને સામે બાળકો અહીંયા આપણે નફાનો સરવાળો કરીશું.
કેલ્ક્યુલેટર હું લઈ લઉં છું વિદ્યાર્થી મિત્રો, આપ પણ કેલ્ક્યુલેટરથી નફાનું ટોટલ કરી શકો છો. 60, 41, 2 70 ને 4 40, I think 9,10,000 રૂપિયા નફો આવશે. આ થયો વિદ્યાર્થી મિત્રો આપનો કુલ ભારિત નફો. Step number 2.
હવે બાળકો ભારિત સરેરાશ નફાનું આપણે સૂત્ર મૂકીશું. ભારિત સરેરાશ નફો જેમ સરેરાશ નફો શોધતા તેમ જ છે બાળકો, પણ એની જગ્યાએ અહીંયા કુલ નફો લઈશું. કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. હવે વિદ્યાર્થી મિત્રો મારી જોડે કુલ ભારિત નફો અહીંયા આવી ગયો છે 2 રૂપિયા 9,10,000 અને મારી જોડે ભારની સંખ્યા છે ટોટલ 10. જેવો આનો ભાગાકાર કરશો વિદ્યાર્થી મિત્રો, I think 91,000 રૂપિયા એ મારો ભારિત સરેરાશ નફો રહેશે. હવે જો આગળ પાઘડી ગણવાની કીધી હોત બાળકો તો ભારિત સરેરાશ નફાને ખરીદીના વર્ષ જોડે ગુણીશું એટલે પાઘડી મળશે. પણ આ દાખલામાં માત્ર બાળકો ભારિત સરેરાશ નફાની સૂચના છે. તો આ રીતે જ્યારે દર વર્ષે ભાર આપવામાં આવે બાળકો, નફો વધતો હોય ત્યારે કઈ રીતે ભારિત સરેરાશ નફો શોધાય આપની સામું છે. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આખો દાખલો નોટ ડાઉન કરી લો. વિદ્યાર્થી મિત્રો હવે આપણે લેવા જઈ રહ્યા છે ગુજરાત બોર્ડની એક્ઝામમાં આવેલો most imp દાખલો, દાખલા નંબર 7, જેની બાજુમાં બાળકો આપે ઉદાહરણ 4 પ્રેક્ટિસ કરવાનું છે. ગુજરાત બોર્ડમાં આપ દેખી શકો છો 2019, 2022, 2023 અને 2024ની જે હમણાં એક્ઝામ લેવાય બાળકો એમાં પૂછાઈ ગયો છે most imp. દાખલામાં કોઈ એટલા મુદ્દા નથી બાળકો, ભારી સરેરાશ નફાની જ રીત છે, પણ આ દાખલો યુનિવર્સિટી બોર્ડનો ફેવરેટ છે. તો બાળકો ખાસ ધ્યાન આપજો, દરેક સ્કૂલમાં પણ આ પૂછાવાની શક્યતા છે. સૌ પ્રથમ આપ વર્ષ જોઈ શકો છો, 1, 2, 3, 4, 5 વર્ષની માહિતી છે. નફાનો ક્રમ જુઓ, જ્યારે બી ભારી સરેરાશ નફાની રીત વાપરવાની હોય બાળકો ત્યારે નફો દર વર્ષે વધતો હોય, આપ જોઈ શકો છો. યસ, દર વર્ષે નફો વધે છે. તો આ રીતે નફો વધતા ક્રમમાં હોય દર વર્ષે તો ભાર આપવો જરૂરી છે. ભારી સરેરાશ નફો સૂચના હોય કે ના હોય વાપરવાનો છે. નીચે બીજી માહિતી જોઈએ બાળકો. નીચેની માહિતી ઉપરથી બાબુલાલ અને કાંતિલાલની ભાગીદારી પેઢીના છેલ્લા 5 વર્ષના, યસ આપણે જોઈ શકીએ છીએ છેલ્લા 5 વર્ષના ભારી સરેરાશ નફાની સ્પષ્ટ સૂચના આપી છે બાળકો. ભારી સરેરાશ નફો 3 વર્ષની ખરીદીના આધારે. યસ વિદ્યાર્થી મિત્રો, ખરીદીના વર્ષ આમાં આપેલા છે. એટલે આ દાખલામાં બાળકો આપણે સરેરાશ નફાની જેમ જ આગળના દાખલામાં ગણ્યું તેમ ભારી સરેરાશ નફો ગણીશું અને બીજા નંબરમાં પાઘડીની ગણતરી કરીશું. તો બાળકો એના માટે કોષ્ટક બનાવવું પડશે. આપની સામે હું પત્રક કે કોષ્ટક બનાવું છું, આપ જોઈ શકો છો. ભારી સરેરાશ નફાની ગણતરી દર્શાવતું કોષ્ટક. પહેલી કોલમમાં વર્ષ, બીજી કોલમમાં નફો, ત્રીજી કોલમમાં નફાને ભાર આપીશું અને ચોથી કોલમમાં કુલ ભારિત નફો, જેમાં નફો ગુણ્યા 12, 2 ગુણ્યા 3 આપ લઈશું. ઓકે, તો સૌથી પહેલાં અહીંયાથી બાળકો રકમમાંથી જો કોપી કરું છું, પહેલું વર્ષ 2012-13, 13-14, 14-15, 15-16 અને 16-17. હવે વિદ્યાર્થી મિત્રો એક્ઝામની અંદર બોર્ડના ટીચર્સ મોસ્ટલી આ વર્ષ બદલી કાઢતા હોય છે. તો તમે એક્ઝામ આપશો તો લેટેસ્ટ વર્ષ 21, 22, 22, 23, 23, 24 એ પ્રમાણે વર્ષ અલગ આપે, એનાથી કોઈ ફરક નથી પડતો, એ ખાસ ધ્યાન રાખજો, બરાબર. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ટોટલ કરીશું. ચાલો સૌપ્રથમ નફો લખી નાખીએ. પહેલા વર્ષનો નફો છે 40,000, 60,000, પછી 75,000, 90,000 અને I think 1,20,000. હવે બાળકો, આ દરેક વર્ષના નફાનો પહેલેથી ભાર આપીશ, આપ જોઈ શકો છો. પહેલો ભાર 1, પછી 2, 3, 4 અને 5. અને ક્યાંક ના ક્યાંક આ ભારના સરવાળાની જરૂર પડશે, તો 5 ને 4 9, 3 12 ને 2 14 ને 1 15. કુલ ભાર 15 બાળકો આવેલ છે. હવે આ નફાને હું ભાર જોડ ગુણાકાર કરીશ એટલે મને મળશે બાળકો ભારિત નફો. તો જેટલું મોડે થઈ શકે બાળકો આપણે કેલ્ક્યુલેટર વગર કરી શકીએ. 40,000 ગુણ્યા 1, પહેલા વર્ષમાં આવશે 40,000. 60,000 ગુણ્યા 2 1,20,000, 75,000 ગુણ્યા 3. હવે બાળકો તકલીફ પડે છે તો હું કેલ્ક્યુલેટર સામે રાખું છું. એ જેવા 75 અને 3 જોડ ગુણશો I think આવશે 2,25,000. આપ લોકો પણ કેલ્ક્યુલેટરથી ચેક કરજો. 90,000 ગુણ્યા 4, 9 ચોક 36, I think 3,60,000. અને છેલ્લામાં 1,20,000 ગુણ્યા 5, 12 પંચા 60, 6 લાખ. તો આપ લોકો બી બાળકો આ રીતે ડાયરેક્ટ ગણી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો મેં ભાર અને નફાનો ગુણાકાર કરી કુલ ભારિત નફો શોધ્યો છે. હવે આનો સરવાળો કરીશું વિદ્યાર્થી મિત્રો. તો સરવાળામાં નફો આવશે I think 13,45,000. છતાંય આપ લોકો કેલ્ક્યુલેટરથી ચેક કરજો વિદ્યાર્થી મિત્રો, કોઈ ભૂલ ના રહે. યસ, હવે બાળકો બીજા સ્ટેપની અંદર આપણે કાઉન્ટ કરીશું ભારિત સરેરાશ નફો. ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો જે આપણે ઉપર શોધ્યો છે છેદમાં કુલ ભાર. કુલ ભારિત નફો બાળકો 13,45,000 મને દેખાઈ રહ્યો છે. એના છેદમાં ભાર લઈશું આપણે 15. જેવો ભાગાકાર કરશો વિદ્યાર્થી મિત્રો, ભારિત સરેરાશ નફો છે 89,666, 89,666.67. તો બાળકો અહીં પોઈન્ટ પછી બે અંક આવે છે, એ લખો ના લખો બંને ચાલે છે, પણ આપણે બને ત્યાં સુધી અંક બતાવીએ છીએ. હવે બાળકો સ્ટેપ નંબર 3માં આપણે પાઘડી ગણીશું. સૌપ્રથમ કોષ્ટક બનાવ્યું વિદ્યાર્થી મિત્રો, એના પછી ભારિત સરેરાશ નફો શોધે સિમ્પલી. હવે આપણે પાઘડી ગણીશું. તો પાઘડીની ગણતરી આમાં કઈ રીતે થશે? તો પાઘડી ગણવાનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષ. તો ભારિત સરેરાશ નફો નીચે આવે છે વિદ્યાર્થી મિત્રો 89,666.67 ગુણ્યા ખરીદીના વર્ષ. આપણને સૂચના આપી છે 3 વર્ષ લેવાની. જેવો ગુણાકાર કરશો વિદ્યાર્થી મિત્રો કેલ્ક્યુલેટરથી 2,69,000, 2,69,000.01 આવી રકમ આવે છે બાળકો. તો આ 2,69,000 0.01 લખશો અથવા વિદ્યાર્થી મિત્રો રાઉન્ડ ફિગરમાં 2,69,000 આપ પાઘડી ગણશો તો પણ ચાલશે. આ થઈ બાળકો ભારિત સરેરાશ નફાની રીતે પાઘડીની ગણતરી. ગુજરાત બોર્ડનો સૌથી ઇમ્પોર્ટન્ટ દાખલો છે બાળકો, 19, 22, 23, 24 અને 100% આપણે આશા રાખીએ છીએ 25માં બી પૂછાય. તો વિદ્યાર્થી મિત્રો, આખા લેક્ચરમાં મેં આજે તમને બે રીત પાઘડીની ગણતરીની ક્લિયર કરી. એક સરેરાશ નફાની રીત, જેમાં સરેરાશ નફો ભાગ્યા વર્ષ કરી અને આપણે ગણતરી કરવાની છે, અને બીજી ભારિત સરેરાશ નફાની રીત. બંનેમાં ફરક શું છે? સરેરાશ નફામાં સીધો નફાનો સરવાળો કરો છો ભાગ્યા વર્ષ, અને ભારિત સરેરાશ નફાની રીતમાં દરેક વર્ષના નફાને ભાર આપીએ છીએ. તો બાળકો, અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં સફરને ઓર આગળ વધારીશું. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.